આપણો સમાજ દીકરીઓને પાંખો આપે છે, પણ કેટલું, કેવી રીતે, કઈ દિશામાં ઉડવું એ નક્કી કરવાનો અધિકાર પોતાની પાસે રાખવા માંગે છે. આવું શક્ય નથી, પોસિબલ જ નથી. પંખી પણ પોતાના બચ્ચાને એકવાર ઉડતા શીખવાડીને પછી એની દિશા, ગતિ કે મંઝિલ પણ નક્કી કરવાનો અધિકાર પોતાની પાસે રાખતું નથી. હા, હું કિંજલની વાત કરું છું. કિંજલનો વાંક એ નથી કે એણે બીજી જ્ઞાતના છોકરા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. કિંજલનો વાંક એ છે કે એ સફળ છે, નાની ઉંમરે સફળ છે અને માટે એ ચર્ચામાં છે. કેટલીય જ્ઞાતિની દીકરીઓ કેટલાય બીજી જ્ઞાતિના દીકરાઓ સાથે લગ્ન કરતી હોય છે. કિંજલ ચડી છે ચર્ચાના ચકડોળે કારણ કે એ સક્સેસફુલ છોકરી છે અને નાની ઉંમરે સક્સેસફુલ છે, પોતાની મહેનતથી, પોતાની ટેલેન્ટથી સક્સેસફુલ છે. દુનિયાની દરેક સફળ સ્ત્રી ક્યાંક ને ક્યાંક પોતાનો નાનકડો ટેક્સ ચૂકવવો જ પડે છે. હું પણ એનો હિસ્સો છું અને બીજી કેટલીય સ્ત્રીઓ હશે. એક સ્ત્રી સફળ થાય એટલે સમાજ એની સફળતામાં પોતાનો અધિકાર માગે છે. એ જ્યારે સંઘર્ષ કરતી હોય, મહેનત કરતી હોય, આગળ આવવાનો પ્રયત્ન કરતી હોય, ત્યારે એના સપોર્ટમાં કોઈ ઊભું નથી રહેતું, પણ સફળ થઈ જાય તો એના 100 હકદાર હોય છે. કિંજલે જે છોકરા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું, ધ્રુવિન શાહ, એક સમજદાર, પ્રેમાળ, સારો છોકરો, એક વ્યવસ્થિત પરિવારમાંથી આવતો, ધાર્મિક અને વ્યવસ્થિત વેલ સેટલ છોકરો. તો એમાં એણે શું ખોટું કર્યું છે? અને ધ્રુવીને ક્યાં જન્મ લેવો એ ધ્રુવીનને પૂછવામાં નહોતું આવ્યું? એ બીજી જ્ઞાતિનો છે એટલો જ એનો ગુનો? આપણે કઈ સ્થિતિમાં, ક્યાં, કઈ દિશામાં જઈ રહ્યા છીએ? ન્યાત બાર તો નરસિંહ મહેતાને મૂક્યા હતા કિંજલ. આજે એને આદિ કવિ માનીને આપણે સૌ એમનો આદર, એમની પૂજા કરીએ છીએ, એમના પ્રભાતિયા ગાઈએ છીએ. It's all right, it's your life. તારે જ નક્કી કરવાનું છે કે તારે શું કરવું. બીજા લોકો જે પણ વિચારતા હોય, કદાચ તારા ભલા માટે જ વિચારતા હોય તો પણ નિર્ણય તારો છે, પરિણામ તારે ભોગવવાના છે. અને એક વાત નિશ્ચિત કરી લે કે તારું મન, તારો આત્મા, તારી ઈચ્છા અને તને જે યોગ્ય લાગે એ જ તારા જીવન માટે સત્ય છે. ચાલો આપણે બધા સાથે મળીને 2026 તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે મનને થોડું મોટું કરીએ. પૈસા કમાવાથી ધાર્મિક થઈ જવાથી, મંદિરો બાંધવાથી કદાચ પ્રગતિ કે વિકાસ નહીં થાય. મન મોટા કરવાથી, હૃદય ખોલવાથી, બીજી વ્યક્તિને સમજવાથી, સહિષ્ણુ થવાથી, ક્ષમા કરવાથી કદાચ પ્રગતિ કે વિકાસ થઈ શકે. તો ચાલો એ પણ કરી જોઈએ.